નમસ્કાર મિત્રો, તો આ છે વીર વાસરા દાદા, સોલંકી પરિવારના સુરવીર કે જેઓ ધડ અને મસ્તક અલગ થઈ ગયા હતા તો પણ લડ્યા હતા, આવા સુરવીર છે. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે બગદાણા. અહીંયા આરતી પણ ચાલુ છે બાપા સીતારામની, આરતીનો પણ લાભ લેશું. અને અહીંયા ખૂબ વિશાળ પ્રમાણમાં જે પબ્લિક જે છે જોવા મળી રહી છે. મિત્રો, અહીંયા કાળભૈરવ દાદાની ખૂબ જ મોટી મૂર્તિ છે. આપણે એમના દર્શન કરીએ અને આગળ દર્શન માટે જઈએ. તો મિત્રો, આ મારું ફેમિલી છે, પપ્પા છે, મોટા ભાઈ છે, મોટા ભાભી છે, બધા જ આજે અમે દર્શન કરી અને એક સુંદર વાતાવરણમાં ઊભા છીએ. જુઓ મિત્ર, આ કૂતરાનું બચ્ચું જે છે કેવું સુંદર છે. એમનો ચહેરો જુઓ, એમનું મોઢું જુઓ, માણસ જેવું એમનો ચહેરો દેખાય છે. એમના દાંત, જીભ, આટલું બધું જે છે એકદમ પરફેક્ટ માણસ જેવું છે. ફરક એટલો છે માત્ર કે એમને ચાર પગો છે, પૂંછડી છે, કાન છે, એટલું. અને ચોટલીઓ જો કેવી સરસ મજાની ગૂંથી બનાવી છે.
હાલે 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 હાલે.
તો મિત્રો, હવે આપણે બગદાણાથી ડાયરેક્ટ આવી ગયા છે ભગુડા માં મોગલના દર્શન કરવા માટે. ચાલો તમને પણ હું દર્શન કરાવું. જુઓ મિત્રો, અહીંયા વાતાવરણ અને આ જગ્યા કેટલી શુદ્ધ અને પવિત્ર છે એની આપણે કલ્પના જ ન કરી શકીએ. અને અહીંયા કેટલા બધી યાત્રાળુઓ જે છે એ દરેકને પ્રસાદીમાં જમવાનું પણ આપવામાં આવે છે બપોરે, અને ચા જે છે એ 24 કલાક ચાલુ હોય છે. પપ્પા અને મોટા ભાઈ એ ચાની પ્રસાદી લઈને અહીંયા આવી ગયા છે. જુઓ મિત્રો, બધા જ આ ફોટો પાડવા માટે લાઈનમાં ગોઠવાઈ ગયા છે એક પછી એક. જુઓ મિત્રો, બધા જ આ ફોટો પાડવા માટે લાઈનમાં ગોઠવાઈ ગયા છે એક પછી એક. મિત્રો, તો આપણે આવી ગયા છે ભાવનગર પાસે રાજપરા માં ખોડિયારના દર્શનાર્થે. ચાલો આગળ આપણે જોઈએ. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છે કે અહીં કેવી ટ્રાફિક જોતો જુઓ, આજે બહુ ટ્રાફિક છે.
મારા પપ્પા છે, એમની ઈચ્છા હતી કે મારે એકવાર ખોડિયારમાંના દર્શન કરવા જવું છે, તો આજે એનો હુકમ થયો એટલે એ આવી ચડ્યા છે દર્શન કરવા માટે. આજે રવિવાર છે એટલે આજે ખૂબ જ ટ્રાફિક છે. ભાવનગર પાસે આવેલું રાજપરા ખોડિયારમાંનું તાતણિયા ધરો. સાયકલ જુઓ, ઘોડા, ખોડિયારમાં. ડુંગરનો રસ્તો. આ છે રાજપરાનો તાતણીયો ધરો, જેમાં આપણે જોઈ રહ્યા છે કે દર્શનાર્થીઓ જે છે એ અહીંયા માછલીઓને પણ ખવડાવી રહ્યા છે. આગળ માતાજીનું મંદિર છે, આપણે ત્યાં જઈએ અને જોઈએ, આગળ દર્શન કરીએ. તાતણીયો ધરો છે, જેમાં મગર પણ છે. બાબુ દાદા ને એમની ટુકડી આવે ભાઈ હો. વાહ, અહીંનું દ્રશ્ય તો જુઓ કેટલું સુંદર, લાહવાદક નજારો. આ આવે દક્ષ, વંશિકાન, બાબુ દાદા ને ઉષાન, શીતલ ને ભૂમિ ને ભાવના ને પુની દાદી ધીમે ધીમે આવે છે હો ભાઈ. અહીંયા બચ્ચો પાલટી ને બધા બાબુ દાદા અને તાતણિયાનો ધરો જે છે એમાં જોઈ છે. સાયકલ ચલાવે છે વંશિકાબેન, દક્ષ, શીતલ, ઉષા, ભૂમિકા આ બધા બેઠા છે.
હકાવો પેન્ડલ મારો, પેન્ડલ. ટાટા. હા ભાઈ વાહ, એક સાયકલ ગાડીમાં કેટલા માણસો ભર્યા જુઓ. વાહ ભાઈ વાહ, મજા આવે. હા, ટ્રાફિક જુઓ, મંદિરમાં ટ્રાફિક તો જુઓ. આજે યાત્રાળુઓનો ખૂબ જ ઘસારો જોવા મળી રહ્યો છે કે આજે રવિવારનો દિવસ પણ છે અને રજા પણ છે, એટલે પબ્લિક ખૂબ જ છે. અહીંયા પ્રસાદી આપવામાં આવે છે. અહીંયા વિવિધ પ્રકારની કટલેરીઓની દુકાનો આવેલી છે.